નમસ્કાર સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે અમરધામ આશ્રમ પર ત્રિવેણી સંગમ થયો છે. આજે આશ્રમ પર આપણું હરમળિયા ગ્રુપ, દળવી ગ્રુપ અને આ ચાંદલી આશ્રમનું જે ગ્રુપ છે એ આજે અમરધામ આશ્રમ પર ભેગું થયું છે અને prabhuji ને પ્રસાદ અર્પણ કરવા માટે આજે બધા જ લોકો સાથી પરિવાર આખો આશ્રમ પર ઉપસ્થિત થયો છે. આ બાજુ અમારા હરમળિયાના બહેનો છે, એ બધા પ્રભુજીઓ માટે પૂરી બનાવી રહ્યા છે.
આ શું છે કહીએ?
શું છે?
આ શું છે પણ?
શું છે? શું લાગે છે તમને?
પાક છે.
દૂધ પાક છે? હજી કંઈક કયો. દૂધ પાક છે. મોજ છે હો દક્ષાબાઈ, મોજ તો કોઈ ન હોય. હે બટેટાનું શાક ને પૂરી ને દૂધ પાક ને પાપડ ને મરચાંનો સંભારો હે.
રોકાવું કે જવું છે?
બસ જાવું ના, રોકાવાનું છે આજ આખી રાત, કાલે જવાનું. બસ એમ ન રોકાવી. આ બધા ક્યાંથી આવ્યા છે તમને ખબર છે? ક્યાંથી આવ્યા છે? નવા આશ્રમથી, હડમડિયાવાળા છે. તો શું છે ગોપાલભાઈ, મજામાં? મોજ ને? ધરેને જમી લેજો હો. હા, મારા ગોપાલભાઈ, મોહન હતા. હા હા, શું છે અંબાઈ, શું લેવું છે બોલો? દૂધ પાક ખાઈશો ને? હે, શું મોજે મોજ છે? અરે વાહ. ક્રિશ્યાભાઈ, એક આ નવા prabhuji આવ્યા છે આપણે આશ્રમ પર. અમારા ઢીંગુબેન અત્યારે આશ્રમ પર આવ્યા છે અને આમનું નામ પાડવાનું છે, એટલે બીજે આપણે નામ પાડશું, પણ એ પહેલાં તમને કંઈ સજેસ્ટ કરજો, અમને કોમેન્ટમાં લખજો, એટલે આપણે એના માટે બેસ્ટ નામ આપણે પ્રિપેર કરશું. અમારા દળવીથી અત્યારે જે કેશુ બાપા છે એ પરમાબાઈને પ્રસાદ અર્પણ કરી રહ્યા છે અને અમારા ભરતભાઈ હળમળિયાથી છે, તેઓ પણ પ્રભુજીઓને પ્રસાદ પીરસી રહ્યા છે.
ભગવાનનો પ્રસાદ છે આ, એમ જમી લ્યો હો.
કાલે છો
હા, ગમે છે ને અહીંયા?
બહુ બહુ બહુ
બહુ જ ગમે છે. તો બધાને અહીંયા જ રહેવાનું છે હવે.
તો પછી લઈ લેવાનું કે છે ને.
હો, હું તમારે બધાને હારે રહેવા આવતી રહેવાની થોડાક ટાઈમમાં. હા,
ખાવા પીવા માટે હું પૂછે?
તમારે તો દુઃખના ડુંગરા તૂટી પડ્યા. પુષ્પા મૂવી જોવા મળે.
જાવું છે જોવા? કયું જોવું છે હવે?
પુષ્પા ટુ ઝુકેગા નહીં. સોરી.
સોરી, ઝુકેગા.
ત્રણ ગુલાબ.
ત્રણ ગુલાબ. હજી કંઈક બાકી રહી ગયું.
હજી તો ઘણી બાકી છે, ઈ ન કહેવાય.
શું હવે છે ને દક્ષાબા, આ બે બાન પાણી તમારે ભરી દેવાનું અને એને જમવાની થાળી તમારે લઈ આવી દેવાની.
એમાં પગ
આ તો આ પગ મજાના છે, બે છે પગ.
બે દઈ દેવાનું.
હા, બે પગ છે આપણે.
ના, ચોમાસાની નાવાની વાડીમાં રહેવાનું.
ચોમાસામાં ટાંકામાં નાખ દેવા તમને પાણી ભરેલા.
આપણે થઈ જાય દાદા બેન.
તમારે અહીં રહેવાનું છે આ આશ્રમે.
જવાનું એટલે તો ગપ્પાની છે.
ના ના ના, આ આશ્રમે જ રહેવાનું છે તમારે.
એ અમારા જૂનાગઢ જવાની છે વરાદી પછી
વરા પછી ને? હા, તો વાંધો નહીં.
નકર કીટી કઢાવવાની છે.
કોઈને ભેગું? હા, તો કરજો.
તમારે અહીંયા રહેવાનું, આ આશ્રમ સંભાળવાનો.
ના રે ના, કોઈ ના, તમે લઈ આવ્યા કટલી. આટલી દોસ્તી, આ દોસ્તી નિભાવી હો.
વધારે દોસ્તી વાળાને બધાને અહીંયા રહેવાનું.
દોસ્તી વાળા નિભાવી. હા, ઈ જાય છે.
જમી લીધું?
આ દોસ્તી તો નિભાવી હો.
નિભાવી ને?
ખૂબ પેલું બધા પ્રભુ કરતા દક્ષા ગાંધીને ફેર્યું.
એમ નહીં બોલવાનું.
હા હા, ક્યારે ફેરી?
હા, હું શું કઉ છું, જમી લીધું?
અરે હા બેન, હા, જમી લીધું હો.